Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણીસમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત મેક્સિમિલિયન કોલ્બેનું પર્વ ઉજવે છે. ઈસુ મારા ભાઈએ મારો કોઈ અપરાધ કર્યો હોય તો મારે તેની સાથે કેવી રીતે સમાધાન સાધવું તે બતાવે છે. શું હું મારા ભાઈ સાથે અણબનાવ થયો હોય તો સમાધાન કરવા માંગુ છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય અઢાર, કડી પંદરથી વીસ.
જો તારો ભાઈ કંઈક અપરાધ કરે તો તેને મળીને એકાંતમાં તેની ભૂલ સમજાવજે. જો તે તારું સાંભળે તો તે તારા ભાઈને પાછો રસ્તે આણ્યો સમજજે. પણ જો તે તારું ન સાંભળે તો બીજા એક બે જણને તારી સાથે લઈને જજે, જેથી બે ત્રણ સાક્ષીઓની રૂબરૂ વધુ પુરવાર થઈ શકે. અને જો તે તેમનું પણ સાંભળવાની ના પાડે તો ધર્મસંઘને વાત કરજે. અને જો તે ધર્મસંઘનું પણ સાંભળવાની ના પાડે તો પછી તું એને વિધર્મી કે જકાતદાર જેવો જ ગણજે. હું તમને ખાતરીથી કહું છું કે જેની જેની તમે પૃથ્વી ઉપર બંધી કરશો તેની ઈશ્વર તરફથી પણ બંધી કરવામાં આવશે, અને જેની જેની તમે પૃથ્વી ઉપર છૂટ આપશો તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. વળી હું તમને કહું છું કે તમારામાંથી બે જણ કોઈ પણ માગણી કરવામાં એકમત થશે તો તે માંગણી પરમપિતા મંજૂર રાખશે. કારણ જ્યાં બે કે ત્રણ જણ મારે નામે ભેગા થયા હોય ત્યાં હું તેમની સાથે હોવાનો જ.
Sneh na Spandan, Spandan.
ઈસુ સમાધાનના આગ્રહી છે. સંબંધો પુનઃ જોડાય એમાં એમને રસ છે. કોઈક કારણસર સંબંધ તૂટી ગયો તો એ સંબંધ ફરીથી બાંધવા ઈસુ ચાર પાંખીયો ઉપાય સૂચવે છે. મારા ભાઈએ મારો અપરાધ કર્યો છે. અપરાધ કરનાર તો દૂર જ થઈ જાય. જો હું એ સંબંધ કાપી નાખું તો પૂરું થઈ ગયું. ઈસુ મને કહે છે કે સંબંધ કાપી ના નાખીશ. તારા ભાઈને એકાંતમાં મળીને તેની ભૂલ સમજાવજે. બની શકે કે મારો ભાઈ સભાન જ નહોતો કે તેણે ભૂલ કરી છે.
અથવા એ સભાન હતો તેથી એટલો શર્મિંદો હતો કે મારાથી અળગો થઈ ગયો. મારી આ એકાંતની મુલાકાતથી એ અપરાધ સ્વીકારી લે તો તેને સન્માર્ગે લાવવાનું પવિત્ર કાર્ય થશે અને સંબંધ ટકી રહેશે એ નફામાં. જો પહેલો ઉપાય કામમાં ન આવે તો બીજો ઉપાય. એક બે વડીલોને લઈને ભાઈ સાથે મીટિંગ ગોઠવજે. વડીલો વિશ્વાસપાત્ર અને નિષ્પક્ષ છે એટલે ભાઈને પોતાની રજૂઆત કરવાનું ફાવશે. મારે પણ તૈયારી રાખવી પડે. જો વડીલો ભાઈનું સાંભળ્યા પછી એમ માને કે મારે પણ માફી માંગવી જોઈએ તો હું માફી માંગું. જો ભાઈને માફી માંગવાનું કહે ને એ માફી માંગી લે તો સમાધાન થઈ ગયું. એમ પણ બને કે ભાઈ વડીલોની આમન્યા ન રાખે અને વડીલો જે સૂચવે છે તે કરવાની ના પાડે. એટલે ઈસુ ત્રીજો ઉપાય સૂચવે છે. ત્રીજા ઉપાયમાં ધર્મસંઘને સામેલ કરવાનો. ધર્મ વિભાગમાં ધર્મ શિક્ષકનું, સિસ્ટરનું, પુરોહિતનું માન છે. સામાન્ય રીતે ધર્મના નેતાએ કરેલી વાત મંજૂર રાખવામાં આવે છે. મારો ભાઈ અમારા બંનેના સભા પુરોહિતનું સાંભળશે, અમારી વચ્ચે સમાધાન થઈ જશે. પણ એવું પણ બને કે મારો ભાઈ ધર્મ પાળતો જ નથી, એટલે એને અમારા સભા પુરોહિતના શબ્દોની કોઈ અસર થતી જ નથી. ઈસુ કહે છે કે છેલ્લો ઉપાય છે કે એની સાથેનો વ્યવહાર કાપી નાખવામાં આવે. જ્યારે બધા જ સગા સંબંધીઓ એની સાથેનો સંબંધ કાપી નાખે તો મારા ભાઈને એની ભૂલનું ભાન થાય પણ ખરું. આ થોડા સમયનો કાપી નાખેલો સંબંધ ફરીથી બંધાય પણ ખરો. એ સંબંધ બંધાય એ માટે કુટુંબના બધા જ સભ્યો પ્રાર્થનામાં જોડાય તો ઈસુ વચન આપે છે કે પરમપિતા એ સંબંધ પુનઃ જોડી આપશે. મારા ભાઈને અમે વેગળો કરી દીધો, પછી અમે બધા કુટુંબીઓ આ સંબંધ પુનઃ બંધાય એવી પ્રાર્થના રોજે રોજ કરીએ તો ચમત્કાર થાય. વર્ષો વિખૂટા રહેલા પતિ પત્ની પુનઃ ભેગા થયા છે. કુટુંબીઓની પ્રાર્થનાનો અને ઈસુના વચનનો આ પ્રભાવ છે. ઈસુ પોતાની હાજરીનું પણ વચન આપે છે. ઈસુ તો અદૃશ્ય છે, પણ ઈસુ વચન પાળનાર છે. આપણે ધાર્મિક પ્રસંગે ભેગા થઈએ કે સામાજિક પ્રસંગે, શુભ પ્રસંગે ભેગા થઈએ કે અશુભ પ્રસંગે, આપણે ક્રુસની નિશાની કરીએ કે આપણું ભેગા થવું ઈસુને નામે બની જાય. ઈસુને નામે ભેગા થઈએ તો ઈસુ હાજર થાય.
ઈસુની હાજરીમાં જે ચર્ચા થાય કે પ્રવૃત્તિ થાય તે પ્રભુનો મહિમા વધારતી પ્રવૃત્તિ હોય. એ આખો મેળાવડો આપણને કૃપા અને આનંદથી ભરી દે. જો કોઈ અશુભ પ્રસંગ માટે ભેગા થયા હોઈએ તો ઈસુ આપણને આશ્વાસન અને આશાથી ભરી દે.
હવે ઊભો થાઉં વળું ચલું મુજ પિતા તણા ઘર ભણી. હવે ઊભો થાઉં વળું ચલું મુજ પિતા તણા ઘર ભણી. મુજ પિતા તણા ઘર ભણી. અહીં જીવું છું ભૂખ દુઃખના મોત પછાડા ખાઈ. અહીં જીવું છું ભૂખ દુઃખના મોત પછાડા ખાઈ. પિતા ઘરે તો કિંકર નાય, અન્ન થાળ રહે છલકાઈ. ચલો હવે હું પડું ભૂલી જાઉં આડી વાટ જે કાપી. મળું પિતાને કહું પિતાજી, હું જ બન્યો છું પાપી. હવે ઊભો થાઉં વળું ચલું મુજ પિતા તણા ઘર ભણી. મુજ પિતા તણા ઘર ભણી.
ચલો હવે હું પડું ભૂલી જાઉં આડી વાટ જે કાપી. ચલો હવે હું પડું ભૂલી જાઉં આડી વાટ જે કાપી. મળું પિતાને કહું પિતાજી, હું જ બન્યો છું પાપી. પિતા તમારો પુત્ર હવે પુત્ર શબ્દ તો લાજે. ગણું મને કિંકર એથી અધિક મને ના છાજે. હવે ઊભો થાઉં વળું ચલું મુજ
પિતા તણા ઘર ભણી.
ચલું મુજ પિતા તણા ઘર ભણી.
ચલો મુજ પિતા તણા ઘર ભણી.
જાઓ લાવો જલ્દી એના નવલ વેશ લંકારો, સોનાની વીંટી પહેરાવી પુત્ર મારો શણગારો. કહ્યું પિતાએ લીધું મની મેં પુત્ર સદાનો ગયો, ખોયેલું મેં ફરી મેળવ્યું અવપુત્ર સજીવન થયો. અને ઘડીમાં ગીત નૃત્યની શરૂ થઈ ગઈ મિજબાની, સ્નેહ હર્ષની પળમાં ખળખળ ખળકી રહી સરવાણી. હવે કદી ના તજું પિતાને, તજું કદી ના ઘરને, હવે કદી ના દુભવું હું તો જનક તણાવંતરને. હવે કદી ના દુભવું હું તો જનક તણાવંતરને. હવે કદી ના દુભવું હું તો જનક તણાવંતરને. હવે ઊભો થાઉં વળું ચલું મુજ પિતા તણા ઘર ભણી.
મુજ પિતા
ચલું મુજ પિતા તણા ઘર ભણી.